Praise the Lord. Good morning. સવારની સલામ. ખરેખર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણા પર આજે સવારમાં તેમની કૃપા અને કરુણા રાખી છે અને જેના થકી આપણે બધા સવારમાં નાની સંગતમાં મળી શક્યા છે. હાલેલુયા. તમે જેઓ દરરોજ સાંભળો છો, પ્રભુ તમને આશીર્વાદ આપો. Hallelujah. Praise the Lord. સાંજની પ્રાર્થનામાં જોડાવજો, પ્રભુ તમને આશીર્વાદ આપો અને ઈશ્વરના કામને મદદ કરવાને માટે ભાગ લઈને, બીજાઓને મોકલીને મદદ કરવાના માટે, સહાય કરવા માટે પ્રભુ તમને આશીર્વાદ આપો. Hallelujah. Praise the Lord. હું ઘણીવાર કહું છું કે હું ફક્ત મારું નાનું કામ કરી રહ્યો છું અને આ કામને, આ સેવાને બીજાઓ સુધી લઈ જનાર તો ઈશ્વરના પસંદ કરેલા લોકો છે. હું આ ચાર દિવાળીમાં હોઉં છું, ચાર દિવાલોમાં હોઉં છું, પણ પ્રભુનું વચન ચારે તરફ લઈ જવાના માટે પ્રભુએ તેમના પસંદ કરેલા લોકો છે. હાલેલુયા. કે જાણે અજાણે પ્રભુના મજૂરો તરીકે આપણામાંના ઘણા બધા લોકો કામો કરી રહ્યા છે અને ખચિત દેવ એનો બદલો આપશે. હાલેલુયા. તમારા મોકલવા દ્વારા ઘણા લોકો સાંભળે છે, ઘણા નથી પણ સાંભળતા, ઘણા ડિલીટ પણ કરે છે, પણ જેઓ સાંભળે છે એમના જીવનોમાં પ્રભુએ મોટા કામો કર્યા છે અને ઘણી બધી એવી સાક્ષીઓ મારી પાસે હંમેશા હોય છે. હાલેલુયા. ઘણીવાર શેર કરું છું અને ઘણીવાર પ્રભુને ધન્યવાદ આપું છું, પણ યાદ એટલે નથી રાખતો, રખેને અભિમાન થાય કે પ્રભુએ આવા મોટા મોટા કામો કર્યા છે. Praise the Lord. Hallelujah. પણ હંમેશા એ બાબતને યાદ રાખજો કે તમારા મોકલવા દ્વારા પ્રભુ કામ કરી રહ્યા છે. હાલેલુયા. પ્રભુનું વચન તો કે છે, જો મારે નામે કોઈ તમારું સ્વાગત કરે, આવકાર કરે, મારે નામે તમને ઠંડા પાણીનો પ્યાલો આપે, તો પણ એનો બદલો પામ્યા વગર રહેશે નહીં. હાલેલુયા. અને પ્રભુ એનો ન્યાય કરશે એક એક શબ્દોનો, ગમે તે બોલનાર હોય, ચાહે હું હોઉં કે કોઈ કોઈ પણ બોલતા હોય. સારું હશે તો પ્રભુ એને માન આપશે અને યોગ્ય નહીં હોય તો પ્રભુ એનો એ પ્રમાણે બદલો આપશે. પણ આપણે વાવનારા છે અને વાવવાનું કામ ચાલુ રાખીએ. Hallelujah. Praise Lord. અનાયાસે આપણે પ્રભુના કાર્યમાં જોડાઈએ છીએ. Praise Lord.
આ એક સન્ડે હું મારા પ્રભુ મંદિરમાં એક વડીલ આંટી સાથે વાત કરી રહ્યો હતો અને બહુ આત્મિક પરિવાર છે, પ્રભુમાં વિશ્વાસુ છે, પ્રભુ મંદિરની સેવાઓમાં પણ વિશ્વાસુ છે. અને તેમણે તેમની એક સુંદર નાની સાક્ષી મારી આગળ રજૂ કરી કે તેઓ જ્યારે સૂઈ ગયા હતા અને અચાનક રાત્રિના સમયમાં તેમના શરીરમાં અજુગતું તેમને થવા લાગ્યું. એવું પણ હોય કે જાણે હૃદય રોગનો હુમલો થવાનો હોય, એવું પણ હોય કે જાણે આપણું શરીર સૂન થઈ ગયું હોય, નિશ્ચેત થઈ ગયું હોય, કઈ તાકાત રહી ના હોય, કઈ બોલાય નહીં, ના ફોન કરી શકાય, ના બૂમ પાડી શકાય એવી પરિસ્થિતિમાં હતા. પણ તેમણે એવી પરિસ્થિતિમાંથી પ્રભુને હાક મારી. હાલેલુયા. પ્રભુને કહ્યું, જો પ્રભુ તમારી ઈચ્છા છે તો જે પ્રમાણે છે એ પ્રમાણે પૂરી થાવ. તમારી ઈચ્છા મારું જીવન પૂરું કરવાની છે તો હું તમારી દાસી છું, તમારા હાથમાં છું. જો તમારી ઈચ્છા મને જીવન આપવાની છે તો સવારમાં હું સાજી ભલી તંદુરસ્ત તમારી સ્તુતિ આરાધના કરી શકું એવો દિવસ, એવી સવાર તમે મને પૂરી પાડજો. અને તેઓ સવારમાં ઉઠ્યા, જાગ્યા. જેમ આપણે વચનો વાંચીએ છીએ ને, ઊંઘી ગયો અને સવારમાં ઉઠ્યો, ઊંઘી ગયો, સૂઈને ઊભો થયો અને પ્રભુએ તેમની દીકરીને, સેવિકાને પ્રભુએ તંદુરસ્ત કરી દીધી. જે કઈ બાબત બની એને તેમણે દૂર કરી દીધી. એમની વિપત્તિમાં, એમની મુશ્કેલીમાં, એમની બીમારીમાં તેમણે પ્રભુને હાક મારી. અને આપણું વચન છે આ માસમાં યુના બે અને બે, મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. Hallelujah, praise the Lord.
મિત્ર, સૌથી પહેલા આપણી તકલીફોમાં, મુશ્કેલીઓમાં, બીમારીઓમાં, માંદગીમાં, ખરાબ સમયમાં, ખરાબ પરિસ્થિતિમાં પ્રભુની પાસે જઈએ, શાંત સમયમાં જઈએ, નાની સ્તુતિ આરાધના કરીએ, બાઇબલ વાંચીએ અને પ્રભુને કહીએ, મારી પરિસ્થિતિમાં મને સહાય કરો અને મદદ કરો. મને ઘણીવાર પ્રભુએ એવા સમયમાંથી પસાર કરાવ્યો છે કે હું સતત કોઈક બાબતને માટે પ્રભુને વિનંતી કરતો હોય અને હું જેમને ઓળખતો પણ ના હોઉં ત્યાંથી પ્રભુએ મારા માટે સહાય મોકલી છે. ઘણીવાર મારા વોટ્સઅપ પર મેસેજ પડ્યો હોય છે, ઘણીવાર ફોન આવે છે. Hallelujah, praise the Lord. માણસો તરીકે કદાચ હું મારી સહાયને માટે મારા જે ઓળખીતા હોય અથવા જેઓ મને પ્રેમ કરે છે, જેઓ મારું ભલું ઈચ્છે છે, મારું સારું રાખે છે, તેમના તરફ મારી દ્રષ્ટિ જાય છે. અને હું એવું કહું છું કે માણસો તરીકે બરાબર છે, પણ જો દેવની દ્રષ્ટિ તરફ અથવા દેવની દ્રષ્ટિ પ્રમાણે જોઈએ તો પ્રભુ કહે છે, મને હાક માર, મને બૂમ પાડ, મને કે. હાલેલુયા. જો આપણે આપણા મદદગારને પૃથ્વી પર આપણે શોધી શકતા હોય તો આપણી પાસે તો આકાશમાં આપણા મદદગાર છે, સ્વર્ગમાંના પ્રભુ છે આપણી સાથે, જે હંમેશા તમને અને મને અને મને ને તમને મદદ કરવાના માટે તત્પર છે. તો આપણે તેમની પાસે કેમ ના જઈએ? અને ચોક્કસ પ્રભુ તેમના લોકોનો જ ઉપયોગ કરે છે. હું ઘણી વાર કહું છું કે પ્રભુ એમના લોકોને દૂતોની જેમ આપણા જીવનમાં મોકલી આપે છે. ઘણી બધી પરિસ્થિતિમાં, મિનિસ્ટ્રીમાં અને એવી ઘણી બધી મુશ્કેલીઓમાં કે જરૂરિયાતના સમયમાં પ્રભુ આપણા જીવનમાં કાર્ય કરતા દેખાય છે. હાલેલુયા. આપણે પ્રભુને કદી જોયા નથી, પણ એ મુશ્કેલીઓમાં આપણે સહાય અને મદદ પ્રાપ્ત કરી શકીએ છીએ. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં.
અને જેમ આપણી વ્યવસ્થા છે આ માસના વચનની, જેમ આપણી વ્યવસ્થા છે એમ પ્રભુએ આપણને જે આ માસમાં વચન પૂરું પાડ્યું છે, મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરીને તેમણે મને ઉત્તર આપ્યો. એમ આપણે પ્રભુને વિનંતી કરતા પ્રભુએ આપેલા સુંદર નવા માસમાં આગળ વધીએ, આજના દિવસમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. આવી નાની પ્રાર્થના સાથે દિવસમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર પ્રભુ તમે અમને આજનો આ સુંદર દિવસ બતાવ્યો છે, દેખાડ્યો છે. અને પ્રભુ આજે સવારમાં પણ પ્રભુ અમે તમારી કૃપાનો અનુભવ કરી શક્યા છે, તમારી દયાનો અનુભવ કરી શક્યા છે. તેને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ તમે આપેલા આજના સુંદર દિવસમાં પ્રભુ અમે આગળ વધીએ છીએ. અમે તમને પ્રાર્થના કરીએ છીએ, અમારી જોડે રહેજો, અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી ચિંતાઓ પ્રભુ તમે દૂર કરજો. અને ખાસ પ્રભુ આજના દિવસમાં જેઓ તમારો પર ભરોસો રાખીને ચાલી રહ્યા છે તે સર્વને તમે સહાય અને મદદ કરજો. હા પ્રભુ, દરેકનો વિશ્વાસ પ્રભુ આજે તમારામાં વૃદ્ધિ પામે, તેઓ વિશ્વાસ તમારા પરના વિશ્વાસના કારણે આનંદિત થાય, પ્રસન્ન થાય પ્રભુ, ખુશ થાય પ્રભુ, એમને તક મળે આનંદ કરવાની, એવું તમે થવા દેજો. ઘણા બધા લોકોને માટે તેઓ આજે સવારમાં પ્રભુ સાક્ષી રૂપ અને નમૂના રૂપ બને પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ.
પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે જેમ અમે તમને જાણીએ છીએ પ્રભુ, એમ હજી ઘણા બધા લોકો જેઓ તમને જાણતા નથી તેઓ જાણે એના માટે પણ તમને પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, આ ઓડિયોના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી અને ફેસબુકના માધ્યમથી પ્રભુ ઘણા બધા એવા લોકો સાથે વાત કરજો પ્રભુ કે જેમને હજી સુધી તમારી ઓળખાણ મળી નથી. ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે, તેમના જીવનો બચી જાય. હા પ્રભુ, યોહાન ત્રણ સોળ પ્રમાણે તેમનો બચાવ થાય, તેમનો આત્મા નાશમાં ન જાય એવું તમે થવા દો. જેઓ તમને ઓળખે છે પણ અન્ય માર્ગ પર ચાલ્યા ગયા છે તેઓને માટે પણ પ્રાર્થના કરીએ છીએ, તમે તેમને પાછા લાવો. જે તે ખરાબ કામે તેમને બાંધી દીધા છે પ્રભુ, જે અમંગળ બાબતે કે કામે તેમને તમારાથી દૂર કર્યા છે, કૃપા કરો, દયા કરો, એમાંથી છોડાવો અને પ્રભુ તમે તમારી ગમ પાછા લાવો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, ઘણા બધા લોકો અમારી સંગતમાં એવા છે કે જેઓ બીમાર છે, તેમના શરીરમાં જાત જાતના રોગો છે, તાવ છે, હાડકાનો પ્રશ્નો છે, લોહીનો પ્રશ્નો છે, ચામડીનો પ્રશ્નો છે, જુદા જુદા ઓપરેશનો થયા છે, અંગો બંધ થઈ ગયા છે પ્રભુ. અને પ્રભુ આંખેથી દેખાતું નથી, કાનેથી સંભળાતું નથી, ખોરાક ખવાતો નથી, પાણી પીવાતું નથી પ્રભુ, પચતો નથી, સિસ્ટમ્સ કામ કરતી નથી પ્રભુ પિતા. હૃદય પ્રભુ નબળું પડી ગયું છે પ્રભુ પિતા. અને પ્રભુ હૃદય રોગનો હુમલો થયો છે, મગજમાં ક્લોટિંગ્સ છે પ્રભુ પિતા. અને પ્રભુ ઘણી બધી એવી બીમારીઓ છે જેના લીધે તેઓ નિરાશ છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ જે કોઈ વિશ્વાસ કરે તેઓ હમણાં જ તેમની પોતાની બીમારીમાંથી પ્રભુ ઈસુના નામમાં સંપૂર્ણ સાજા થાય. હા પ્રભુ, તેમના પોતાના વિશ્વાસ પ્રમાણે અને તમારા પવિત્ર નામમાં તેઓ સાજા થાય તેવી પ્રાર્થના કરીએ છીએ. સર્વ આદર માન અને મહિમા તમને મળો હવે આગળ એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, બાળકોને મમ્મી અને પપ્પાનો પ્રેમ મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. અને પ્રભુ તમામ દુઃખી લોકો સાથે રહેજો પ્રભુ પિતા. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોને પણ પ્રભુ તમારી કૃપા હેઠળ લાવીએ છીએ પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ તેમના વિદેશ સેવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, ખોટા તોહમતોને તમે ખાલી જ કરજો પ્રભુ. અને પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, ખાસ કરીને પ્રભુ, તમારા બાળકોના રોજગારને તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ રોજગાર નથી, તમે તેમને રોજગાર પૂરા પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. નબળાને જોર આપજો, બળ આપજો પ્રભુ પિતા, અને કોઈને પ્રભુ નાસી પાસ થવા દેશો નહીં એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારા દરેકની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. અને પ્રભુ, જેમની સતાવણી થઈ રહી છે, તમે તેમની હિંમત બનજો, તમે તેમને મદદ કરજો પ્રભુ પિતા. અને જે કંઈ એવી બાબતો છે જે અમારી સેવાઓને માટે અડચણરૂપ છે, વ્યક્તિગત રીતે દરેકના જીવનમાંથી તમે દૂર કરજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સાંજે આભાર માટે તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.